અલ્યા પરબતજી વળે હલાય ને મારું ઈ ગાયબ થઈને ગાયબ થવાની મજા આવે બધાને મારી મારી.
અલ્યા અલ્યા, શું છે? અલ્યા, કોઈ નહીં. શું છે? કોઈ લેવું પડશે હાથમાં. શું છે? એ ભાઈ, ભાગવા દે, નકર મારશે આ તો.
મારો બેટો દોડી હેડ્યું ને કાં તો એવો મારો જ ને મારી મારી લાલ ગમકી લાગો મારી એને ખબર નહીં હજી. હલો.
અલ્યા, તારી ભૂપતજી લાગે વાતો કરે રા, વાપરવા દે.
હા બોલો અમાજી. ઓ અમારે મજા જ છે. એક વાત કહું, પેલી મને ઘડિયાળ દાડી ગાયબ ઘડિયાળથી ગાયબ થવાનું છે અને મલુજી અને પરબજી તો એવા માર્યા હે ને લાલ ગમ કરી લ્યા છે.
જબર વાતો કરે.
ઓય પણ તમે આ વાત કોઈને કહેતા નહીં પા, નકર મારા બેટા લઈ જાય કોઈ ઘડિયાળ. હા હા, કોઈને ના કહેવાય. તને તાર એવું હશે ને તો તમે એ માગી લેજો કોક દાડો ઘડિયાળ. એ હારું હો, એ હારું.
એ લાગે ભૂપતજી આવે રા.
કોઈ સાંભળી જાય ના જોવું હોય તો હારું, નક્કી ઉપાધ થાય.
માલુજી, ચમ દોડતા દોડતા આવ્યા?
હા, કઈ નહીં, ખાલી.
પગ તો છે, ચમ દોડતા દોડતા આવ્યા?
એ કઈ નહીં, ખાલી એક વાત કહું તમને.
હા
એ જે મારતું હતું ને આપણે, એ મને ખબર છે કોણ મારતું હતું.
હા, કોણ હતું?
એ કોણ છે એ તો હું ના કહું, પણ ઘડિયાળ પહેરી અને ધોકાવે છે મારું બેટું.
હું એ કોઈ ગાયબ થઈ જાય નહીં?
હા, એ રહ્યું ને, એ ઘડિયાળ પહેરીને મારે ને, એ ઘડિયાળ પહેરીને મારે છે, એમને એમ નહીં મારતું.
હા, એ જાદુ ઘડિયાળ છે, એ કના પાસે છે?
ઓય અલા, એ તો હવે મને નહીં ખબર.
કોણ વાત કરતો હતો?
શી ખર. અલ્યા, તારી એ ના કહેવાય, આવું મોટી વાત કહેવાય એને. આ તો ખાલી કીધું એ સારું કહેવાય, પૂછતા હતા એટલે. તો હું કરી દઉં હવે.
હારું હારું.
અલ્યા, તારી ભૂપતજી તો ઓલા હજ્યા છે. ઓલે કાલી વાતો કરતા હતા ને તો ઘડિયાળ હોય છે, એટલે આજ ઘડિયાળ અહીંયા પાસે લેશે. લાવો લેતા આવું હોય તો. મારા મન તો ચાલક લાગે રા.
અલ્યા, તારી ઘડિયાળ આરી જ લાગે હો. લાઈ દઉં, હવે નીકળી જઉં.
આ મારું 500 પાટણ, હા.